શરૂઆત મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજે વાહન, મશીન વગેરેથી તમારે સંભાળ લેવી બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર તમને શુભ સમાચારની પ્રાપ્તિ થઈ શકે અને કરેલું રોકાણ તમારા માટે લાભદાયી રહેતું જણાય. કામકાજની અંદર આજે તમને સારો ફાયદો મળી શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર સારો લાભ મેળવવો છે તો ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરો. ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ, ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ. આ મંત્રનો તમે જપ કરશો તો અવશ્ય આપને સારો લાભ મળતો જણાશે. વાત કરી લઈએ મેષ રાશિવાળા જાતકોને ખાસ શુક્રના રાશિ પરિવર્તનની. શુક્રના રાશિ પરિવર્તનની વાત કરીએ તો મેષ રાશિવાળા જાતકો માટે ખાસ આ શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન તૃતીય એટલે કે પરાક્રમ ભાવની અંદરથી પસાર થશે, જેના લીધે તમારી ઉર્જા શક્તિ તમારી વધતી જણાશે. આ સમયગાળાની અંદર સમાજમાં યશ, માન, પ્રતિષ્ઠા વધતી જણાય. આ સમયગાળાની અંદર વિદેશના મિત્રોથી તમને લાભ મળી શકે. વિદેશ યાત્રા તમે કરવા માટે ઈચ્છો છો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ તમને મળતું જણાય. વિદ્યાર્થી બંધુઓને વિદેશ ભણવા માટે જવું છે તો વિઝા માટેના પ્રયત્ન કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. પારિવારિક જીવન તમારું સુખમય, આનંદમય, હર્ષમય બનતું જણાશે અને શુક્રની બહેતરીન અસર, સારો લાભ મેળવવા માટે સ્ત્રીઓનું સન્માન કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃષભની કરીએ. વૃષભના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે નોકરી અને રોકાણથી સુંદર મજાનો લાભ મળી શકશે. યાત્રા પ્રવાસના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે ને આજે પરોપકારાય સાધુનામ, પરોપકાર કરવાથી આજે તમને મનની શાંતિ મળતી જણાશે. માનસિક બેચેની રહેવાના પણ સંપૂર્ણ ચાન્સીસ આજે બની રહ્યા છે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ગાય માતાને ઘાસ અર્પણ કરવું પોઝિટિવ રિઝલ્ટ આપશે. વૃષભ રાશિવાળા જાતકો માટે આ શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન પોતાના બીજા સ્થાનની અંદરથી પસાર થશે, કારણ કે તમારી રાશિમાંથી નીકળી ધનભુવનની અંદર પોતે બિરાજમાન થશે, કુટુંબના ભાવની અંદર પોતે બિરાજમાન થશે, જે આર્થિક દ્રષ્ટિએ તમને સારો લાભ આપશે, નાણાકીય સફળતા તમને સારી આપશે. તમારી વાણી દ્વારા, તમારી વાણીની ચાતુર્યતા દ્વારા તમે સારો એવો નાણાકીય લાભ મેળવી શકશો. સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે, માટે ટેન્શન, ચિંતા એનાથી દૂર રહેવું બહુ જ જરૂરી છે. જમીન મકાનને લગતા જો તમે કામકાજની અંદર આગળ વધતા માંગતા હો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. બને ત્યાં સુધી કોઈને ઉધાર નાણાં ન આપતા હો, નહીતર સમસ્યા સર્જાઈ શકે. કોર્ટ કચેરીને લગતા સંબંધોની, કોર્ટ કચેરીને લગતાની અંદર વ્યર્થ વાદ વિવાદ વધી શકે એમ છે, જેના લીધે સમસ્યાઓ સર્જાઈ શકે. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. વિષ્ણુ સહસ્રના 1108 નામનો નિત્યને માટે તમે જપ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક, ભવિષ્ય જાણીએ. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે જોખમવાળા કામકાજથી તમારે દૂર રહેવું બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર આમદની અઠન્ની, ખર્ચા રૂપૈયા, આવી સ્થિતિનું સર્જન થતું જણાય. શત્રુ પક્ષે સામાન્ય પરેશાની તકલીફ રહેવાના પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. અજાણ્યા વ્યક્તિનો વિશ્વાસ ન કરવો તમારા માટે હિતાવહ રહેશે. કયો ઉપાય કરવાનો છે? મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ભગવાન સામ સદાશિવની ઉપાસના કરો, ભગવાન શિવ ઉપર જલ અર્પણ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મિથુન રાશિવાળા જાતકોને તમારી જ રાશિની અંદર આ શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન તમને અવશ્ય લાભ આપશે, કારણ કે પોતાના મિત્રની રાશિની અંદર ગોચરનું પરિભ્રમણ થયું છે, જેના લીધે આર્થિક સફળતા તમને સારી એવી પ્રાપ્ત થતી જણાય. સ્વાસ્થ્યની સુખાકારી સારી રહેશે. સમાજમાં યશ, માન, પ્રતિષ્ઠા, તમારું વર્ચસ્વ, આ બધી વસ્તુઓ તમે સારી રીતે પ્રાપ્ત કરી શકશો. હમણાં સ્કૂલો પણ ખુલવાની છે અને એટલા માટે વિદ્યાર્થી બંધુઓને અભ્યાસની અંદર સારી સફળતા મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વિદેશની કંપનીથી તમને લાભ મળી શકે એમ છે. વ્યાપારી બંધુઓને વ્યાપારમાં લાભ મળે, નોકરિયાત વર્ગને નોકરીની અંદર લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આ શુક્રની પોઝિટિવ અસરને પ્રાપ્ત કરવા માટે રોજ શ્રી સુક્તમનો પાઠ કરજો, પોઝિટિવ લાભ રહેશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે રોકાયેલું ધન પ્રયાસ કરવાથી તમને પ્રાપ્ત થઈ શકશે. કામકાજની અંદર વૃદ્ધિનું પ્રમાણ જોવા મળી શકે. રોકાણમાં, વેપારમાં, અભ્યાસમાં દરેક જગ્યાએ તમને સફળતા સારી એવી પ્રાપ્ત થાય. તમારું મનોબળ મજબૂત બનાવી શકશો. કયો ઉપાય કરવાનો છે? કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે માટે ભગવાન શંકરના મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. કર્ક રાશિવાળા જાતકો માટે શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન તમારા 12મા સ્થાનની અંદર થશે, જેના લીધે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમારા જીવનની અંદર વિલાસિતા વધતી જણાશે. આવક કરતા જાવકનું પાસું વધતું જણાય. મોજશોખ પાછળ તમે પૈસાનો ખર્ચ વધારે કરી શકો. ગુપ્ત શત્રુઓ તમારા વધી શકે એમ છે અને આ સમયગાળાની અંદર સાવધાનીપૂર્વક નિર્ણય લેજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. સ્વાસ્થ્યને લગતી સમસ્યા સર્જાતી જણાશે અને પોઝિટિવ અસર જોતી હોય તો રોજને માટે કનકધારા સ્તોત્રનો પાઠ કરો. બપોરના સમયે દહીંનું સેવન કરો, પોઝિટિવ લાભ રહેશે. વાત દર્શક મિત્રો આપણે કરવી છે પાંચમી રાશિ એટલે કે સિંહ રાશિની.
સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે નવા કામકાજથી આજે તમને લાભ મળતો જણાશે. કોન્ફિડન્સ લેવલ આજે તમારું વધી શકે એમ છે. કામકાજની અંદર આજે સારો ફાયદો મળે અને મન તમારું પ્રસન્ન રહેતું જણાય. કામકાજમાં નવી જવાબદારીઓ મળે, જવાબદારીઓ તમે સારી રીતે નિભાવી શકો અને યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા પ્રાપ્ત થઈ શકે. આજે કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની શરૂઆતની અંદર પક્ષીઓને ચણ અર્પણ કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે. સિંહ રાશિવાળા જાતકોને શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન 11મા સ્થાનની અંદર થશે. 11મું સ્થાન જેને લાભનું સ્થાન કહેવામાં આવે. કાર્યક્ષેત્રની અંદર, વ્યાપારની અંદર તમને સારો લાભ મળી શકે એવા સંપૂર્ણ યોગો છે. નવી નવી ચેલેન્જીસ તમારા જીવનમાં આવે, એ ચેલેન્જીસને તમે પાર પાડી શકો અને તમારા જીવનની અંદર આવકનો સ્ત્રોત વધી શકે. નવું કાર્ય, નવું સાહસ તમને સારી સફળતા અપાવે એવા પણ સંપૂર્ણ યોગો બની રહ્યા છે. નવી જવાબદારીઓ તમારા જીવનની અંદર તમે સારી રીતે નિભાવી શકો અને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. વિદ્યાર્થી બંધુઓ માટે આ સમય પોઝિટિવ રિઝલ્ટ લઈને આવેલો છે અને સારો લાભ જોઈએ છે તો બને ત્યાં સુધી માં લક્ષ્મીના મંદિરે કમળનું પુષ્પ એવરી ફ્રાઈડે એટલે કે દર શુક્રવારના દિવસે અર્પણ કરજો, સારો લાભ મળશે. વાત કન્યાની કરીએ. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે ધાર્મિક યાત્રા કે પ્રવાસના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. રાજકાજની અંદર આજે થોડી ઘણી રૂકાવટો આવશે અને ધન પ્રાપ્તિની સંભાવનાઓ આજે પ્રબળ બનતી જણાય. આજના દિવસની અંદર કામકાજમાં સારી સફળતા મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યમ નોપજાયતે. સૂર્યનારાયણ ભગવાનને નમસ્કાર કરી સૂર્યના 12 નામનો જપ કરવો તમારા માટે લાભદાયી રહેશે. અને વાત કન્યા રાશિવાળા જાતકોને શુક્રના રાશિ પરિવર્તનની કરીએ. શુક્રનું રાશિ પરિવર્તન દશમ સ્થાન એટલે કે દસમા સ્થાન જેને કર્મ સ્થાન કહેવામાં આવે એ સ્થાનની અંદર તમારું પરિભ્રમણ થશે શુક્ર મહારાજનું, જે તમારું મનોબળ વધારશે, તમારા જીવનની અંદર મન ઈચ્છિત ફળની પ્રાપ્તિ કરાવડાવશે. મકાનનું સુખ, વાહનનું સુખ, જમીનનું સુખ તમને સારું એવું પ્રાપ્ત થતું જણાશે. આ સમયગાળાની અંદર નવું મકાન લેવું હોય, નવી જમીન લેવી હોય કે નવું વાહન લેવું હોય તમે લઈ શકો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે. અને દાંપત્ય જીવનની સુખાકારી પણ તમને સારી એવી પ્રાપ્ત થતી જણાશે. વિદેશની અંદર જવું હોય તો આ સમય તમારા માટે પોઝિટિવ છે, સારું રિઝલ્ટ આપશે. ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસીદા પ્રસીદા શ્રીમ રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્રનો જપ અવશ્ય આપને સારો લાભ આપશે. કોલર મિત્ર સાથે વાત તુલા રાશિની કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આકસ્મિક ધન લાભના આજે સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે.
નવું રોકાણ તમને સારો લાભ આપી શકે એમ છે. વિવાદિત કાર્યથી તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચી શકે, માટે ધ્યાન રાખવું બહુ જરૂરી છે. અને મોટા વ્યક્તિની વાત તમારા દિલ ઉપર ન લેતા, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. આજના દિવસની અંદર બને ત્યાં સુધી અધરમ મધુરમ વદનમ મધુરમ મધુરાષ્ટકમનો આજે પાઠ કરજો, સારો લાભ મળતો જણાશે. તુલા રાશિવાળા જાતકો માટે શુક્ર મહારાજનું ગોચરની અંદર પરિભ્રમણ નવમ સ્થાનની અંદર થશે. નવમું સ્થાન એટલે ભાગ્યનું સ્થાન. ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યનો સપોર્ટ તમને મળી શકે. આર્થિક સ્થિતિ તમારી મજબૂત થઈ શકે અને કામકાજના ક્ષેત્રની અંદર તમને વિકાસની તકો પ્રાપ્ત થતી જણાય. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, માંગલ્ય અવસરો પ્રાપ્ત થતા જણાય. દાંપત્ય જીવનની અંદર સારો લાભ મળે ને જેને સંતાન ઈચ્છુક વ્યક્તિઓ છે આવા વ્યક્તિને સંતાન સુખની પ્રાપ્તિ થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વસ્ત્ર પાછળ, આભૂષણો પાછળ ખર્ચનું પ્રમાણ થોડુંક વધતું જણાશે. બને ત્યાં સુધી તમે ભગવાન વિષ્ણુની સાથે સાથે માં લક્ષ્મીની આરાધના કરજો, અવશ્ય આપને સારો લાભ મળી શકશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. જીવન સાથી અને ભાગીદારી વર્ગનો સુંદર મજાનો તમને સહયોગ પ્રાપ્ત થતો જણાશે. વિરોધીઓ તમારાથી પરાજિત થશે અને કોર્ટ કચેરીની અંદર પારિવારિક સંઘર્ષથી તમારે સાવચેતી રાખવી જરૂરી છે. વ્યર્થ વાણી અને વિલાસથી દૂર રહેવું તમારા માટે લાભદાયી રહેશે. કયો ઉપાય કરવો જોઈએ? વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસમાં બની શકે તો ભગવાન શામ સદા શિવની પૂજા, શામ સદા શિવની આરાધના અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ આપશે. અને વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આઠમા સ્થાનની અંદર શુક્ર મહારાજનું પરિભ્રમણ થશે, જે દાંપત્ય જીવનની અંદર વિલંબ કરાવડાવશે, દાંપત્ય જીવનમાં ઝઘડાઓ કરાવશે અને દાંપત્ય જીવનમાં સમસ્યા ઉત્પન્ન કરાવશે. આ સમયગાળાની અંદર સરકારી ક્ષેત્રની અંદર તમને થોડોક સારો લાભ મળી શકે એમ છે. તમારા દ્રઢ નિશ્ચયથી તમારા સંપત્તિને લગતા કામકાજો તમે પરિપૂર્ણ કરી શકો અને આ સમયની અંદર કોઈ પણ પ્રકારના હસ્તાક્ષર કરવા હોય, કોઈ પણ જગ્યાએ સિગ્નેચર કરવી હોય તો ધ્યાન રાખવો બહુ જ જરૂરી છે. આ સમયની અંદર નિર્ણય શક્તિમાં ધ્યાન રાખજો, નહીતર સમસ્યા સર્જાશે. રોજ ગુલાબ જલથી સ્નાન કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત ધન રાશિની કરીએ. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. સંપત્તિને લગતા કામકાજની અંદર તમને સારો લાભ મળતો જણાશે. સમાજની અંદર યશ, માન, પ્રતિષ્ઠા સારા મળે. વિવેક વિદ્યા વિનયન શોભતે, એવી રીતે વિવેક છે ને એ ઉત્તમ વસ્તુ છે ને એટલા માટે વિવેકવાળા કામકાજની અંદર તમને સારો લાભ મળી શકે. હરીફાઈ વાળા કામકાજની અંદર પણ તમને સારી સફળતા મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શામ સદા શિવના મંદિરે જઈ કાળા તલ અને દૂધનો અભિષેક કરવો તમારા માટે લાભદાયી છે.
ધન રાશિવાળા જાતકોને આ શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન નાણાકીય સફળતા સારી એવી પ્રાપ્ત કરાવડાવશે. તમારા કાર્યોને તમે સિદ્ધ કરી શકશો અને તમારા જીવનની અંદર તમને અવશ્ય સારો લાભ મળતો જણાશે. સારો લાભ મેળવવા માટે ભગવાન શિવની આરાધના અવશ્ય કરજો, તમને સારો લાભ મળી શકશે. વાત કરી લઈએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મહેનતના પ્રમાણમાં આજે સારી સફળતા પ્રાપ્ત થતી જણાય. વ્યવસાયની અંદર નવી આવકની તકો તમને મળી શકે. સંતાનને લગતા પ્રશ્નોથી તમને થોડી ઘણી પરેશાની, તકલીફ રહેતી જણાય ને જવાબદારીની અંદર વધારો થાય, લાભ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ભગવાન શિવના મંદિરે બિલ્વપત્ર અર્પણ કરવાથી પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત દર્શક મિત્રો મકર રાશિવાળા જાતકોને શુક્રના રાશિ પરિવર્તનની કરીએ. મિથુન રાશિની અંદર આ શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન મકર રાશિવાળા જાતકોને નાણાકીય સફળતા સારી એવી પ્રાપ્ત કરાવડાવશે. તમારા કાર્યો અવશ્ય તમને સાહસની અંદરથી તમને સિદ્ધિ અપાવી શકે એમ છે. તમારું વર્ચસ્વ તમે અવશ્ય જમાવી શકો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે અને તમારા કાર્યોને તમે સિદ્ધ કરી શકશો. સ્ત્રીઓનું સન્માન કરશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. વાત દર્શક મિત્રો કરવી છે કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે મશીનરી અને વાહનને લગતી બાબતની અંદર તમારે આજે સંભાળ રાખવી બહુ જ જરૂરી છે. જોખમી કામકાજથી દૂર રહેજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. વેપારની અંદર મધ્યમ માત્રામાં લાભ મળે ને કારકિર્દીની અંદર સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર કુંભ રાશિવાળા જાતકોએ બને ત્યાં સુધી નિર્ધન વ્યક્તિ હોય, ગરીબ વ્યક્તિ હોય, આવા વ્યક્તિને ભોજન કરાવવું તમારા માટે હિતાવહ છે. કુંભ રાશિવાળા જાતકોને શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન પોઝિટિવ રિઝલ્ટ આપતું જણાશે. તમારા કાર્યોને સિદ્ધ કરી શકશો. આર્થિક સફળતા એક્સિડેન્ટલી તમને સારી એવી પ્રાપ્ત થશે. નાણાકીય બાબતોની અંદર તમને લાભ થશે અને દાંપત્ય જીવનનું સુખ પણ અવશ્ય તમને સારું એવું પ્રાપ્ત થતું જણાય. રોજ ગાય માતાને ઘાસ અર્પણ કરવાથી પોઝિટિવ અસરો મળી શકે એમ છે. વાત દર્શક મિત્રો કરી લઈએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. યાત્રા પ્રવાસથી અને ફરવાથી તમને સારો લાભ મળતો જણાય. સમાજમાં યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા પ્રાપ્ત થઈ શકે. રોકાયેલા કામકાજની અંદર ગતિ મળે એવા પણ સંપૂર્ણ યોગો છે ને હોશિયારીથી કામકાજમાં ધ્યાન આપવું તમારે બહુ જ જરૂરી છે. મીન રાશિવાળા જાતકોએ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરજો, અવશ્ય લાભ મળશે. મીન રાશિવાળા જાતકોને શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન જૂના ફસાયેલા નાણાં તમારા પ્રાપ્ત થતા જણાય, નવા નવા અવસરો તમને પ્રાપ્ત થતા જણાય અને તમારા જીવનની અંદર તમને સારો લાભ મળી શકશે. શ્રી સુક્તમનો નિત્ય પાઠ કરજો, અવશ્ય સારો લાભ મળી શકશે. રોકાઈએ નાનકડા એવા વિરામ માટે, ક્યાંય ન જશો, જોતા રહો વીટીવીની વિશેષ રજૂઆત ભવિષ્ય દર્શન. જય ગણેશ.